નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી યુટ્યુબ ચેનલમાં આપનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ સ્વઅધ્યયન પોથી ગુજરાતીમાં પાઠ નંબર બે રેસનો ઘોડો એના પ્રશ્નના જવાબની ચર્ચા કરવાના છીએ. તો સૌપ્રથમ આપણે જોઈશું કૃતિ પરિચય. રેસનો ઘોડો એના સર્જક છે વર્ષા અડાલજા. તેમનો જન્મ મુંબઈમાં થયો. તેમણે આકાશવાણી મુંબઈમાં પ્રવક્તા તરીકે કાર્ય કરેલું છે. રેસનો ઘોડો એ કૃતિમાં વર્તમાન સમયના સ્પર્ધાત્મક શિક્ષણ અંગે વાત કરવામાં આવી છે. શિક્ષણનો હેતુ બાળકને આનંદ આપવાનો અને ઉમદા માણસ બનાવવાનો છે. વધુ ગુણ પ્રાપ્ત કરવાના ભારણને કારણે બાળકનું બાળપણ છીનવાઈ જાય છે. આજના શિક્ષણે બાળકને રેસનો ઘોડો બનાવી દીધો છે. બાળકને પોતાની રીતે વિકસવા દેવાની શીખ આ કૃતિમાંથી મળે છે. વૃદ્ધાવસ્થામાં પુત્ર ઘડપણની લાકડી બને નહીં કે પૈસાની છોડોમાં માતા પિતાને વિસરી જાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વિભાગ એની ચર્ચા કરીએ. નીચેના જોડકાને યોગ્ય રીતે જોડો. એમાં રેસનો ઘોડો તો સાહિત્ય પ્રકાર નવલિકા. નીના બહેન આ વાક્ય બોલે છે, તમે એને એક ચીજ આપશો. બ, નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. માં નંબર ત્રણ, સંજયનું મૃત્યુ ખાલી જગ્યાને કારણે થયું હતું. જવાબ કિડની ફેલ. નંબર ચાર, ફોરમને ખાલી જગ્યા રોગ થયો હતો. જવાબ કમળો. નંબર પાંચ, રેસનો ઘોડો કૃતિના સર્જક ખાલી જગ્યા છે. જવાબ આવશે વર્ષા અડાલજા. નંબર છ, સૌરભને કોમ્પ્યુટર ક્લાસમાં ખાલી જગ્યા ડિગ્રી પ્રાપ્ત થઈ હતી. જવાબ આવશે સર્ટી ઓફ મેરિટની. હવે આપણે ક જોઈએ. નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. નંબર સાત, અંકિતના માતા પિતાનું સ્વપ્ન શું હતું? જવાબ, અંકિતના માતા પિતાનું સ્વપ્ન હતું કે તે ઉમદા માણસ બને. નંબર આઠ, અંકિતને પરીક્ષામાં ઉત્તીર્ણ થવાની ખુશીમાં કયા પુસ્તકો ભેટમાં મળ્યા હતા? જવાબ, અંકિતને રામાયણ મહાભારતની બાળકથાના પુસ્તકો ભેટમાં મળ્યા હતા. નંબર નવ, સૌરભ અને અંકિતને એસએસસીમાં કેટલા ટકા આવ્યા હતા? જવાબ, સૌરભને નવ્વાણું ટકા અને અંકિતને અડસઠ ટકા એસએસસીમાં આવ્યા હતા. પ્રશ્ન નંબર દસ, મંજુ કાકી શા કારણે એકલા પડી ગયા છે? જવાબ, મંજુ કાકીના પતિ એમના દીકરા સૌરભને રેસના ઘોડાની જેમ દોડાવે છે એ જોઈને એકલા પડી ગયા છે. પ્રશ્ન નંબર અગિયાર, રેસનો ઘોડો વાર્તા કયા વાર્તા સંગ્રહમાંથી લેવામાં આવી છે? જવાબ, રેસનો ઘોડો વાર્તા કોઈ વાર થાય કે નામના વાર્તા સંગ્રહમાંથી લેવામાં આવી છે. પ્રશ્ન નંબર બાર, નીનાબહેન કયું કામ સેવાભાવથી કરતા હતા? જવાબ, નીનાબહેન બાલમંદિરના બાળકોને ભણાવવાનું કામ સેવાભાવથી કરતા હતા. રેસનો ઘોડો નવલિકાનો બીજો ભાગ કેટલા વર્ષ પછીનો દર્શાવ્યો છે? વિદ્યાર્થી મિત્રો, આનો ઉલ્લેખ આપણા પાઠ્યપુસ્તકમાં આવેલ નથી એટલે આપણે એનો જવાબ લખતા નથી. પ્રશ્ન નંબર ચૌદ, માથે બેસીને હોમવર્ક કરાવવું એટલે શું? જવાબ, માથે બેસીને હોમવર્ક કરાવવું એટલે સામે બેસીને હોમવર્ક કરાવવું. પ્રશ્ન નંબર પંદર, અંકિતને એનું શૈશવ આપો વાક્યમાં શૈશવ આપવું એટલે શું? જવાબ, અંકિતને એનું શૈશવ આપો વાક્યમાં શૈશવ આપવું એટલે બાળપણની મજા માણવા દેવી અથવા નાનપણનો આનંદ માણવા દેવો. હવે ડ, નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. પ્રશ્ન નંબર સોળ, વિનુ કાકા સૌરભ અને અંકિત પાસે કઈ કઈ પ્રવૃત્તિ કરાવતા હતા? જવાબ, વિનુ કાકા સૌરભ અને અંકિતને જુદી જુદી રમતો રમાડતા તેમજ ચોકલેટ આપતા હતા. સાંજે પોતે એમની સામે બેસીને હોમવર્ક કરાવતા હતા. પછી ટીવી ચેનલ પર નેશનલ જિયોગ્રાફી કે ડિસ્કવરી ચેનલ તેમને બતાવતા હતા. પ્રશ્ન નંબર સત્તર, અંકિતને પાસે બેસાડીને વિનુ કાકા શી શિખામણ આપતા હતા? જવાબ, અંકિતને પાસે બેસાડી વિનુ કાકા પ્રેમથી શિખામણ આપતા કે બેટા, જીવનમાં નિશાન ઊંચું રાખવું જોઈએ. ભણે છે તો બધા જ, પણ આપણે કંઈક એવું ભણવું જોઈએ જેથી આપણું જીવન પણ બીજાઓથી જુદું અને વિશિષ્ટ હોય. એ માટે મોટી ડિગ્રીઓ, ઉચ્ચ સિદ્ધિઓ પ્રાપ્ત કરવી જોઈએ, ચંદ્રકો મેળવવા જોઈએ. પ્રશ્ન નંબર અઢાર, બાળકોના શૈક્ષણિક વિકાસ અંગે વિનુકાકા શું માનતા હતા? જવાબ, બાળકોના વિકાસ અંગે વિનુકાકા માનતા હતા કે મૂર્તિને ટાંકણામાંથી જેમ ઘડવી પડે એમ બાળકો નાના હોય ત્યારે એમને ઘડવા પડે. દુનિયા તેજ ગતિથી દોડી રહી છે. દરેક ક્ષેત્રમાં તીવ્ર હરીફાઈ ચાલે છે. બાળકે હંમેશા પોતાના નિશાન કે લક્ષ્યાંક સુધી પહોંચવું હોય તો ઘોડો દોડાવવો પડે. હારી ગયેલાનો કોઈ ભાવ પૂછતું નથી. પ્રશ્ન નંબર ઓગણીસ, મંજુ કાકીએ નીનાબહેન પાસે શી હૈયાવરાળ ઠાલવી? જવાબ, મંજુ કાકીએ અંકિતની મમ્મી આગળ પોતાની હૈયાવરાળ કાઢતા કહ્યું કે ઘરમાં પોતે બાપ દીકરાથી વિખૂટા પડીને જાણે ઉંબરે ઊભા છે. બાપ એમના દીકરાને રેસના ઘોડાની જેમ દોડાવે છે. સૌરભ એની ઉંમરના છોકરા સાથે રમીને નિર્દોષ આનંદ મેળવી શકતો નથી.
પણ સતત દીકરા ઉપર ભણવા અંગે દબાણ કરે છે, જાણે સૌરભને જેલમાં પૂરી દીધો હોય. પ્રશ્ન નંબર વીસ, નીનાબહેને કયું કામ છોડી દીધું, શા માટે? જવાબ, વિનુકાકાના આગ્રહને કારણે દીકરા અંકિતને પણ કોમ્પ્યુટર ક્લાસમાં દાખલ કર્યો હતો. તેની ફી સામાન્ય વર્ગને પોસાય એમ નહોતી. આથી નીનાબહેને ભારે હૈયે ગરીબ બાળકોને બાલમંદિરમાં ભણવાનું કામ છોડી દીધું અને અંકિતની ફી માટે ટ્યુશન શરૂ કર્યા. પ્રશ્ન નંબર એકવીસ, ઉતાવળે આંબા ન પાકે અને વાવો તે તેવું લણો એ બે કહેવત સાથે આ વાર્તાને શો સંબંધ છે તે વિશે લખો. જવાબ, વાર્તાના અંતમાં આપણે જોઈએ છીએ કે વિનુકાકાએ સૌરભને ભણાવીને ડૉક્ટર તો બનાવી દીધો, પણ ગણાવી ન શક્યા, એક ઉમદા માણસ ન બનાવી શક્યા. જ્યારે અંકિત બેંકમાં નાની નોકરી કરે છે, પરંતુ સંજયના મૃત્યુ થયા પછી ફોરમ અને નીનાબહેનને એમના પિતાની ખોટ પડવા દીધી નથી. પ્રશ્ન નંબર બાવીસ, મંજુકાકી અને નીનાબહેનના વ્યવહાર અને સ્વભાવમાં શો તફાવત છે? જવાબ, મંજુકાકી અને નીનાબહેનના વ્યવહાર અને સ્વભાવમાં ખાસ ફરક જણાતો નથી. બંને બાળસહજ રમતો પ્રવૃત્તિને મહત્ત્વ આપે છે. વિનુકાકા સૌરભને રેસના ઘોડાની જેમ દોડાવે છે એ મંજુકાકીને પસંદ નથી. મંજુકાકીની ઈચ્છા છે કે પોતાનો દીકરો અંકિત ઉમદા માણસ બને. પ્રશ્ન નંબર ત્રેવીસ, વિનુકાકાએ અંકિતને બેટા ચાલ બહુ મોડું થઈ ગયું એમ શા માટે કહ્યું? જવાબ, સૌરભ ભણી ગણીને અમેરિકામાં ડૉક્ટર થયો. ભૌતિક સમૃદ્ધિ તેમણે મેળવી, પણ તેની પાસે માતા પિતા માટે સમય ફાળવવા જેટલી આંતરિક સમૃદ્ધિ નથી. સૌરભને ઉમદા માણસ બનાવવામાં અને સંસ્કાર આપવામાં ઘણું મોડું થઈ ગયું, તેથી ઊંડા દુઃખ સાથે તેમણે આમ કહ્યું. ઈ નીચે આપેલા પ્રશ્નોના આઠ દસ વાક્યમાં ઉત્તર લખો. એમાં નંબર ચોવીસ, રેસનો ઘોડો વાર્તાનું મુખ્ય પાત્ર અંકિત છે કે સૌરભ? અને છતાં વાર્તાને રેસનો ઘોડો શીર્ષક શા માટે આપ્યું છે? જવાબ, રેસનો ઘોડો શીર્ષક સમગ્ર વાર્તાના કથાવસ્તુના હાર્દને રજૂ કરે છે. વિનુકાકા આ વાર્તાનું મુખ્ય પાત્ર છે. પોતાના સંતાનોને પરીક્ષાલક્ષી સ્પર્ધાત્મક હોડમાં રેસના ઘોડાની જેમ જોતરીને પોતાના વિચારો એમના પર લાદી દેનાર મા બાપનું વિનુકાકા પ્રતિનિધિત્વ કરે છે. સૌરભ અહીં રેસનો ઘોડો છે. વિનુકાકા મરજી મુજબ એને દોડાવે છે. સૌરભના માર્ક્સ ઓછા આવે તો વિનુકાકા તેને ટોકતા કે ઉતારી પાડતા. આગળ જતાં સૌરભ દરેકમાં પ્રથમ નંબર લાવી ડૉક્ટર થઈ અમેરિકામાં વસે છે, પણ તેની પાસે મા બાપ માટે સમય નથી. તે જીવન જીવવાની જરૂરી સંવેદના ગુમાવી બેસે છે. આમ સૌરભ શિક્ષણ ક્ષેત્રે રેસનો ઘોડો જીતી ગયો, પણ સંસ્કાર ક્ષેત્રે હારી ગયો, માટે શીર્ષક આપ્યું છે. પ્રશ્ન નંબર પચીસ, વર્તમાન શિક્ષણ અંગે તમારું શું માનવું છે સમજાવો. જવાબ, વર્તમાન શિક્ષણમાં ઘણું જ પરિવર્તન આવ્યું છે. આજનું શિક્ષણ બાળકો માટે શિક્ષણ કેન્દ્રિત મટીને પ્રવૃત્તિ કેન્દ્રિત બન્યું છે. ભાર વગરનું ભણતર બનાવવા માટે વર્તમાન સમયમાં અભ્યાસક્રમમાં ઘણા સુધારા કરવામાં આવ્યા છે. આમ છતાં કેટલાક મા બાપો પોતાના બાળકોને ઉમદા નાગરિક બનાવવાને બદલે વિનુકાકાની જેમ પોતાના સંતાન સાથે વર્તે છે, રેસનો ઘોડો બનાવે છે. પ્રવૃત્તિ દ્વારા શિક્ષણ એ આજનો મંત્ર છે. પ્રશ્ન નંબર છવ્વીસ, સૌરભને સ્થાને તમે હો તો પરિવાર પ્રત્યે કેવો વ્યવહાર કરશો? જવાબ, સૌરભના સ્થાને હું હોઉં તો મારા પરિવાર પ્રત્યે પ્રેમભર્યો વ્યવહાર રાખું. આપણે સૌએ સમજવું જોઈએ કે આપણા માતા પિતા મહેનત મજૂરી કરીને આપણને સારું શિક્ષણ આપવા પ્રયત્ન કરે છે. દરેક મા બાપની ઈચ્છા હોય છે કે પોતાનું સંતાન ભણી ગણીને પ્રગતિ કરે, સુખી થાય. જો આપણે મા બાપના સપનાઓ પૂર્ણ કરીશું તો તેઓ ખુશ થશે. આપણે ભણવામાં સૌરભ જેવા બનીશું, પણ સંસ્કાર ઘડતરમાં અંકિત જેવા બનીશું. હવે વિભાગ સી, આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને જવાબ લખો. નંબર સત્યાવીસ, નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. તો જવાબ થશે વિદ્યાર્થી મિત્રો, તમે સ્ક્રીન પર જોઈ શકો છો. નંબર એક નિર્દોષ, નંબર બે ધુઆપુવા, નંબર ત્રણ જિંદગી અને નંબર ચાર ઉત્તીર્ણ. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, નીચેના શબ્દોની સાચી સંધિ છોડો. તો એમાં નંબર એક પરિણામ, તો પરિ વત્તા નામ. નંબર બે સંબંધ, તો સમ વત્તા બંધ. નંબર ત્રણ નિર્દોષ, નિહિ વત્તા દોષ. નંબર ચાર સૂર્યાસ્ત, સૂર્ય વત્તા અસ્ત. નંબર પાંચ સંતોષ, સમ વત્તા તોષ. હવે બ, નીચેના શબ્દોની સાચી સંધિ જોડો. એમાં નંબર એક અભિ વત્તા આસ એટલે અભ્યાસ, રામ વત્તા અયન એટલે રામાયણ, શ્રત વત્તા ધા એટલે શ્રદ્ધા, વી વત્તા સાદ એટલે વિષાદ, પરી વત્તા ઈક્ષા એટલે પરીક્ષા. નંબર ઓગણત્રીસ, નીચેના શબ્દોના સમાસ કૌંસમાંથી શોધીને ઓળખાવો. નંબર એક અઠવાડિયું એ દ્વિગુ સમાસ છે. બાલ મંદિર એ મધ્યમ પદલોપી સમાસ.
સદબુદ્ધિ કર્મધારય સમાસ. આકાશવાણી મધ્યમ પદલોપી સમાસ. ભલું બુરું દ્વંદ્વ સમાસ. નંબર ત્રીસ, નીચેના શબ્દના જોડણી ભેદ થતો અર્થભેદ જણાવો. નંબર એક, હોશ એટલે ઉમંગ અને હોશ એટલે ભાન. નંબર ત્રણ, ચિંતા એટલે ફિકર અને ચિત્તા એટલે ચેહ. નંબર એકત્રીસ, આપેલા વાક્યમાંથી અલંકાર ઓળખાવો. એમાં નંબર એક, મારા દીકરાને રેસના ઘોડાની જેમ દોડાવે છે, ઉપમા અલંકાર. નંબર બે, હલકો અંધકાર ઉતરે છે, આ સજીવારોપણ અલંકારનું વાક્ય છે. નંબર ત્રણ, તમારા ભેજામાં ક્યાંથી આ ભૂસું ભરાયું? આ વાક્ય વર્ણાનુપ્રાસ અલંકારનું છે. નંબર બત્રીસ, નીચેના શબ્દોમાં કયો પ્રત્યય રહેલો છે તે જણાવો. નંબર એક, નિર્ભેળ, આમાં પૂર્વ પ્રત્યય. નંબર બે, નવલિકા, અહીંયા પરપ્રત્યય. નંબર ત્રણ, અભ્યાસ, અહીંયા પૂર્વ પ્રત્યય. નંબર ચાર, પ્રતિબિંબ એટલે પૂર્વ પ્રત્યય. મીઠડો પરપ્રત્યય. ઉદાસ એટલે પરપ્રત્યય. અખબાર એટલે પરપ્રત્યય. અચૂક એટલે પૂર્વ પ્રત્યય. નંબર તેત્રીસ, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ શોધીને લખો. સૂરજ એટલે ભાસ્કર, શૈશવ એટલે બાળપણ, ઉમળકો એટલે ઉમંગ, ઘોડો એટલે તુરગ અને વિષાદ એટલે શોક. નંબર ચોત્રીસ, નીચે આપેલા વિકલ્પોમાંથી સંજ્ઞાનો સાચો પ્રકાર શોધીને લખો. સંતોષ એ ભાવવાચક સંજ્ઞા, શોષણ એ ભાવવાચક સંજ્ઞા, રામાયણ એ વ્યક્તિવાચક સંજ્ઞા, રેતી એ દ્રવ્યવાચક સંજ્ઞા, વર્ગ સમૂહવાચક સંજ્ઞા અને દૂધ એ દ્રવ્યવાચક સંજ્ઞા. નીચેના રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. જીવ ઊંચો થઈ જવો એટલે ચિંતા થવી. ઉંબરે ઊભું રહેવું એટલે અલગ થઈ જવું. ખોટ પડવા ન દેવી એટલે ઓછપ ન આવવા દેવી. ભેજામાં ભૂસું ભરાવવું એટલે મગજમાં ખોટો વહેમ ભરાવવો. રેસના ઘોડાની જેમ દોડાવવું એટલે પરાણે અથવા બળજબરીથી કામ કરાવવું. નાદ લાગવો એટલે ધૂન લાગવી. હાસ થવી એટલે છુટકારો થવો. માઈકાંગલો કરી મૂકવો એટલે નિઃસહાય કરી મૂકવો. વટ પડી જવો એટલે મોભો કે પ્રતિષ્ઠા પ્રાપ્ત થવી.
પ્રશ્ન નંબર છત્રીસ, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. નંબર એક, શુદ્ધ હવા પાણી મળે એ પ્રકારનું સ્વચ્છ ભવન એટલે સેનેટોરિયમ. નંબર બે, સારી અને પવિત્ર સમજણ એટલે સદ્બુદ્ધિ. નંબર ત્રણ, લક્ષ્યમાં લેવાનો કે લીધેલો આંક એટલે લક્ષ્યાંક. નંબર ચાર, ઘોડા, માણસ વગેરેને દોડવા માટેની સ્પર્ધા એટલે રેસ. નંબર પાંચ, નબળું શરીર ધરાવનાર એટલે અશક્ત. હવે પ્રશ્ન નંબર સાડત્રીસ, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. ઉદય એટલે અસ્ત, સદ્બુદ્ધિ તો દુર્બુદ્ધિ, તીવ્ર તો મંદ, ભલું તો બુરું, નસીબદાર તો કમનસીબ, કોમળ તો કઠોર, વિષાદ તો આનંદ અથવા સુખ, ચિંતા તો બેફિકરાઈ. પ્રશ્ન નંબર આડત્રીસ, માગ્યા મુજબ વાક્ય પ્રયોગ કરો. નંબર એક, અંકિત બેંકમાં નોકરી કરે છે. આ વાક્યને કર્મણીમાં બનાવો તો જવાબ થશે અંકિતથી બેંકમાં નોકરી કરાય છે. નંબર બે, અંકિત થોડી વારમાં ઘસઘસાટ ઊંઘી ગયો. કર્મણી વાક્ય રચના બનાવો. જવાબ થશે અંકિતથી થોડી વારમાં ઘસઘસાટ ઊંઘી જવાયું. નંબર ત્રણ, તારાથી ભણવામાં ધ્યાન નથી અપાતું. કર્તરી વાક્ય બનાવો. તું ભણવામાં ધ્યાન નથી આપતો. નંબર ચાર, મારાથી એ કામ છોડી દેવાયું. કર્તરી વાક્ય રચના બનાવો તો જવાબ થશે મેં એ કામ છોડી દીધું. નંબર પાંચ, તમારા લોકોનું સપનું મારાથી પૂરું ન કરી શકાયું. કર્તરી વાક્ય રચના બનાવવાની છે તો જવાબ થશે તમારા લોકનું સપન મેં પૂરું ન કર્યું. પ્રશ્ન નંબર ઓગણચાલીસ, નીચેના તળપદા શબ્દોનું શિષ્ટ રૂપ લખો. ભણેશ્વરી એટલે ભણેશ્રી, નિમાણું એટલે ગમગીન, વઢવું એટલે ખીજાવવું અથવા તો ઝઘડવું. પ્રશ્ન નંબર ચાલીસ, નીચેના વાક્યોમાંથી વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો. નંબર એક, અંકિત સાતમે નંબરે પાસ થયો, તો સાત એ સંખ્યાવાચક વિશેષણ છે. નંબર બે, સૌરભને શાળાના શ્રેષ્ઠ વિદ્યાર્થીનું શિલ્ડ મળ્યું, તો શ્રેષ્ઠ એ ગુણવાચક વિશેષણ છે. નંબર ત્રણ, હા બેટા ચાલ, બહુ મોડું થઈ ગયું. બહુ એ માનવાચક વિશેષણ છે. નંબર ચાર, સંજયે કિંમતી ઘડિયાળ ભેટ આપી, તો કિંમતી એ ગુણવાચક વિશેષણ છે. નંબર પાંચ, એમને નાનકડો મીઠડો દીકરો છે યશ. આમાં મીઠડો એ ગુણવાચક વિશેષણ છે. નંબર એકતાલીસ, નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો.
નંબર એક, અંકિત થોડી વારમાં ઘસઘસાટ ઊંઘી ગયો. તો ઘસઘસાટ એ રીતિવાચક ક્રિયા વિશેષણ છે. નંબર બે, અમે મક્કમ રહ્યા. મક્કમ એ પણ રીતિવાચક ક્રિયા વિશેષણ છે. નંબર ત્રણ, બારણે ઉપરા છાપરી ઘંટડી વાગી. ઉપરા છાપરી એ ક્રમવાચક ક્રિયા વિશેષણ છે. નંબર ચાર, ફોરમનો હાથ પકડી ધીમે ધીમે ચાલે છે. ધીમે ધીમે એ રીતિવાચક ક્રિયા વિશેષણ છે. નંબર પાંચ, હવે મારે અંકિતને કોઈ ક્લાસ કરાવવા નથી. કોઈ એ નકારવાચક ક્રિયા વિશેષણ છે. પ્રશ્ન નંબર બેતાલીસ, નીચેના શબ્દોની ધ્વનિ શ્રેણી છૂટી પાડો. નિર્દોષ તો ન વત્તા ઈ વત્તા ર વત્તા દ વત્તા ઓ વત્તા પ વત્તા અ. પ્રતિબિંબ તો પ વત્તા ર વત્તા અ વત્તા ત વત્તા ઈ વત્તા બ વત્તા મ વત્તા ઈ વત્તા બ વત્તા અ. મુઠ્ઠી મ વત્તા ઉ વત્તા ઠ વત્તા ઠ વત્તા ઈ. બુદ્ધિ બ વત્તા ઉ વત્તા ધ વત્તા ધ વત્તા ઈ. કાર્યક્રમ ક વત્તા આ વત્તા ર વત્તા ય વત્તા આ વત્તા ક વત્તા રા વત્તા અ વત્તા મ વત્તા અ. મૂર્તિ મ વત્તા ર વત્તા ત વત્તા અ. ક્ષેત્ર તો ક વત્તા શ વત્તા એ વત્તા ત વત્તા ર વત્તા અ. સૂર્યાસ્ત સ વત્તા ઉ વત્તા ર વત્તા ય વત્તા આ વત્તા આ વત્તા સ વત્તા ત વત્તા અ. બરાબર. મૂર્તિ તો મ વત્તા ઉ વત્તા ર વત્તા ત વત્તા અ. પ્રશ્ન નંબર એકતાલીસ, માગ્યા મુજબ વાક્ય પ્રયોગ કરો. મંજુ કાકી વિફર્યા. અનુભાવ્ય પ્રયોગ બનાવો તો મંજુ કાકીથી વિફરાયું. નંબર બે, અંકિતે એનું શૈશવ આપો. તો પ્રેરક વાક્ય બનાવો. અંકિતને એનું શૈશવ અપાવડાવો. નંબર ત્રણ, મેં બારણું ખોલ્યું. પ્રેરક વાક્ય બનાવો. મેં મંજુ કાકી પાસે બારણું ખોલાવડાવ્યું. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા સંધિના નિયમો આપેલા છે. આપણે વિભાગ ડી જોઈએ, નિબંધ લેખન. બાળકના જીવન ઘડતરમાં પરિવારની ભૂમિકા. જવાબ: બાળકના જીવન ઘડતરમાં પરિવારની ભૂમિકા પાયાની અને મહત્ત્વની છે. બાળકના જન્મથી જ પરિવારે તેની પ્રથમ શાળા અને ગુરુ બની રહે છે. પરિવાર એ બાળક માટે સુરક્ષિત આશ્રય સ્થાન છે, જ્યાં બાળકને પ્રેમ, સ્નેહ, સુરક્ષા અને હૂંફ મળે છે. આ પાયાની જરૂરિયાતો બાળકના શારીરિક, માનસિક અને ભાવનાત્મક વિકાસ માટે અત્યંત મહત્ત્વની છે. બાળકનું સંસ્કાર ઘડતર પરિવારથી થાય છે. પરિવાર બાળકને સામાજિક મૂલ્યો અને નીતિમત્તા શીખવે છે. વડીલોનું સન્માન કરવું, અન્ય પ્રત્યે દયાભાવ રાખવો, વહેંચીને ખાવું, સહકારની ભાવના વિકસાવવી, આ બધી બાબતો બાળક પરિવારના દૈનિક વ્યવહારમાંથી શીખે છે. માતા પિતા અને પરિવારના સભ્યો બાળક માટે રોલ મોડલ બને છે. તેઓ જે રીતે વર્તે છે, જે મૂલ્યોનું પાલન કરે છે, તેની છાપ, તેની અસર બાળકના વ્યક્તિત્વ પર પડે છે. એક સંસ્કારી અને સારો પરિવાર બાળકને આત્મવિશ્વાસ અને હકારાત્મક દ્રષ્ટિ પૂરી પાડે છે, જે તેને ભવિષ્યમાં કામ લાગે છે. પરિવાર બાળકને શિક્ષણથી સમૃદ્ધ કરી, સંસ્કારનું સિંચન કરી તેના ભવિષ્ય માટે પાયાની ઈંટ બને છે. સારા ખરાબનો ભેદ બાળક પરિવારમાંથી જ શીખી પોતાના જીવનને સાચે માર્ગે વાળે છે. મુશ્કેલીના સમયે બાળક હતાશ થાય ત્યારે પરિવાર તેની સાથે ટેકો બનીને ઊભો રહે છે. બાળકની પ્રગતિમાં પરિવારની મહત્ત્વપૂર્ણ ભૂમિકા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે વિડીયો પૂર્ણ કરે છે. ફરી વખત આપણે નવા ટોપિક સાથે મળીશું. ત્યાં સુધી આપની રજા લઉં. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.